નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર છેલ્લા ઘણા વર્ષોની અંદર એવી ઘટનાઓ સામે આવી કે જેને લઈને લોકોમાં રોષ હતો. અને અહીંયા સમજવા જેવી બાબત એ બને છે કે તંત્ર હંમેશા કાંઈ પણ ઘટના બને એટલે તેને લાગતી જેટલી પણ એક્ટિવિટી થતી હોય એ બંધ કરાવી દેવાની. અગ્નિકાંડ બન્યો તરત જ બધા ગેમ ઝોન બંધ, હરણીકાંડ બન્યો તરત બોટ બંધ કરી દીધી, બ્રિજ બન્યો તરત બ્રિજ બંધ કરી દીધા, ટ્યુશન ક્લાસીસમાં આગ લાગી સુરતના તક્ષશિલામાં બધા જેટલા પણ જે ગેરરીતિના માળ બનાવેલા હોય તે બંધ કરી દીધા. પણ તેના ઉપર કાર્યવાહી, સાહેબ કાર્યવાહી ક્યારે, તેને લઈને પ્રશ્ન હતો. આટલા વર્ષોની અંદર હજી એ લોકો ન્યાય મળ્યો છે કે નહીં, એ ન્યાય કેટલો સંતોષકારક છે કે નહીં, તે તો બધો ચર્ચાનો વિષય છે. એ ઉપરાંત જ્યારે વાત આવે છે તંત્રની કામગીરીને લઈને તો એસઆઈટીની રચના કરી દેવામાં આવે, તરત જ જે અધિકારીઓ હોય તેની બદલી કરી દેવામાં આવે. સુરતની અંદર તક્ષશિલાનો કાંડ બન્યો, હરણી કાંડ થયો, મોરબીનો બ્રિજનો કાંડ થયો કે પછી હવે તાજેતરનો રાજકોટનો અગ્નિકાંડ. अब જેટલા પણ કાંડ થયા છે તેની પાછળ કોણ જવાબદાર છે, કઈ મોટી માછલીઓ છે કે કેના ચાર હાથ છે, તેને લઈ અને અનેક સવાલો છે. સવાલની મારે ચર્ચા નથી કરવી, પરંતુ તે જે ઘટના બની છે તેના ઉપર વાત કરવી છે. રાહુલ ગાંધી વિપક્ષના નેતા છે અને હવે તેઓ ગુજરાતમાં પીડિત પરિવાર સાથે જ્યારે વાત કરે છે ત્યારે એક સમાચાર પત્ર પ્રમાણે એવા સમાચાર મળે કે રાહુલ ગાંધીને આ પીડિત પરિવાર ન મળે તેને અટકાવવા માટે કેટલા પ્રયત્ન કરવામાં આવ્યા, પીડિત પરિવારને શું વાત કરવામાં આવી, ભાજપ દ્વારા આવો ફોન કરવામાં આવ્યો, એ ફોન જ્યારે ગણકારવામાં નથી આવતો ત્યારે પોલીસ સાથે શું વાત કરવામાં આવે છે, બધી વાત કરવી. પણ એની પહેલાં એક નજર કરી લઈએ કે શું બન્યું. પચીસ તારીખનો રાજકોટનો અગ્નિકાંડ, અઠ્યાવીસથી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવી દીધા. પીડિત પરિવાર સાથે વાત કરવામાં આવી અને પોતાનું રુદન જે છે, પીડિત પરિવારની જે વ્યથા છે એ તો કદાચ એ લોકો જ સમજી શકશે, જેને પોતાના ગુમાવ્યા છે એ લોકો જ સમજી શકશે. એના સિવાય એના ઉપર એ મુદ્દાને લઈને તમે ખરેખર સિરિયસ વેમાં તમે જ્યારે કામગીરી કરો કે પછી તમે તેને એક રાજકારણનો મુદ્દો બનાવી દો, એ તમારો વિષય છે. પણ જે પીડિત છે એની સાથે તો ન્યાય થવો જોઈએ ને. આ ન્યાય કેમ નથી થતો? શું તંત્ર એટલું સક્ષમ નથી? અને છે તો પછી કેમ મોટી માછલીઓ હજી સુધી એવું દ્રઢપણે નથી આવતું કે આની સામે આવી આ કાર્યવાહી થઈ કે અમે એવો દાખલો બેસાડી દીધો કે લોકો હવે ફાયર સેફટી તો શું, બીજા એકેય લોકોના જીવ સાથે કાંઈ પણ ચેડા થાય એવું કૃત્ય કરતા પણ ડરી જાય.
આ વાતને લઈ અને રાહુલ ગાંધીએ પણ અનેક પ્રશ્નો ઉઠાવ્યા, કોંગ્રેસે પણ અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે. શક્તિસિંહે જ્યારે એક મહિનો પૂરો થયો આ રાજકોટના અગ્નિકાંડને પચીસ તારીખે, તો પચીસ જૂનના એવું એલાન કર્યું કે રાજકોટને અડધા દિવસ માટે બંધ રાખીને આ લોકોને શ્રદ્ધાંજલિ આપ્યા. હવે એક માસ પૂરો થાય છે ત્યારે જિગ્નેશ મેવાણી પણ સાથે છે, શક્તિસિંહ પણ છે અને કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓએ વિનંતીપૂર્વક રાજકોટના વેપારીઓને એવી અપીલ કરી હતી કે તમે અડધા દિવસ માટે દુકાન બંધ રાખો તો આ તંત્ર ઉપર કંઈક દબાણ આવશે અને તેઓમાં કંઈક તો એવું કરશે કે જેને લઈ અને એક દાખલો સેટ થાય, જેને લઈને કાર્યવાહી કરવામાં આવે. આ બધું થઈ ગયું જે બાદ પીડિત પરિવાર સાથે રાહુલ ગાંધીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પણ વાત કરી અને તેમના હાલચાલ પણ પૂછ્યા કે સાંત્વના પણ આપી અને જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. એ વચ્ચે અનેક સીટની રચના થઈ, મોટી માછલીમાં એવા તો નામ ખુલી આવ્યા, આઈપીએસ અધિકારીની તો ત્યારે જ બદલી થઈ ગઈ હતી. મનસુખ સાગઠિયાનું નામ સામે આવ્યું, તેમની પ્રોપર્ટીમાંથી તેમની ઓફિસનું જ્યારે સીલ ખોલવામાં આવે ત્યારે પાંચ કરોડ રોકડા, દોઢ કરોડ રૂપિયાનું સોનું, આવું બધું ઝડપાવવામાં આવે. આ તો એક સરકારી અધિકારી હતો ને, ટીપીઓ, પૂર્વ ટીપીઓ, તો એમની પાસેથી આ બદલા આટલું બધું સોનું ને આ બધું મળી આવે છે ત્યારે તંત્ર ક્યાં છે? કેમ કોઈ એવો જવાબ નથી આપતા સામે આવીને કે ના, અમે આના પર આ કાર્યવાહી આટલું કરશું? એ ઉપરાંત જ્યારે કોંગ્રેસ વિરોધ નોંધાવવા જાય છે પોલીસ કમિશનરની કચેરીએ, ત્યારે મીડિયાને પણ એવું કચ પોલીસ કમિશનર કહે છે કે મીડિયા બહાર રહે. કેમ ભાઈ? એવું તો શું તમારા અંદર ખાને ચાલી રહ્યું છે કે તમે મીડિયાને પણ બહાર રહેવાનું કહો છો? કોંગ્રેસ તો વિરોધ કરવામાં આવે છે ને, કોંગ્રેસની તો એવી માંગ હતી ને કે નાર્કો ટેસ્ટ કરવામાં આવે, છતાં પણ મીડિયાને બહાર. ચલો એ બધી વાતને મૂકી દો, મેઇન મુદ્દો અત્યારે એ આવે કે રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવવાના છે, આજે આવી જવાના છે, ત્યારે ભાજપે એવા હથકંડા અપનાવ્યા કે પરિવાર જે લોકો છે, પીડિત પરિવાર રાજકોટનો જે અમદાવાદ આવવાનો હતો, તેને એવા ફોન કરવામાં આવે કે અમે તમારું મુખ્યમંત્રી સાથે વાત કરાવી દઈશું, તમારે રાહુલ ગાંધીને મળવા જવાની જરૂર નથી. કેમ? તો કે તમને ન્યાય મળી જશે, તપાસ ચાલી રહી છે, એસઆઈટીની રચના થઈ ગઈ છે, અમે તમારી મુખ્યમંત્રી સાથે વાત કરાવશું, તમારા જે પણ પરિવારજનોનું મૃત્યુ થયું છે તેમને ન્યાય પણ મળી જશે. સાહેબ, આટલો ટાઈમ થયો, હવે એક મહિના માથે આટલા દિવસ થઈ ગયા, ક્યારે? એ ઉપરાંત જ્યારે પીડિત પરિવારના લોકો છે એમને ફોન કદાચ નહીં ગણકાર્યો હોય, જે પણ સમાચાર પત્રમાં એવું લખેલું છે, તો એ પીડિત પરિવારના જ્યારે ફોન નહીં ગણકાર્યો હોય તો પોલીસનો ફોન આવે છે કે શનિવારે અમારે નિવેદન જોઈએ છે, એના માટે તમારે ક્યાંય જવાનું નથી. હવે પોલીસે પણ આવી રીતના ખરું છે કે સાચું છે કે એ તો જે લોકોને ફોન આવ્યા હશે એ જાણતા હશે, પણ આ જે સમાચાર પત્રમાં લખેલું છે તેના પરથી અમે કહી રહ્યા છીએ.
એ ઉપરાંત રાહુલ ગાંધીની આ દિનચર્યાની આપણે વાત કરી લઈએ, જ્યારે આ ગુજરાત પ્રવાસે આવવાના છે ત્યારે સૌથી પહેલાં તો તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધન આપવાના છે. એ પછી જે હમણાં જ અમદાવાદની અંદર પથ્થરમારાની ઘટના આવી કે જેમાં ભાજપને કોંગ્રેસના કાર્યકર્તા આમને સામને થઈ ગયા, એ બંને ઘટનાને લઈ અને કોંગ્રેસના કાર્યકર્તાઓને જે પોલીસ પકડીને લઈ ગઈ છે તેમને પણ જેલમાં મળવા જવાના છે રાહુલ ગાંધી. અચ્છા, એ ઉપરાંત જે લોકો છે જેને કોંગ્રેસના કાર્યકર્તાના પથ્થરમારાના કેસમાં લઈ ગયા છે તેમના પણ પરિવાર સાથે રાહુલ ગાંધી વાત કરવાના છે. એ ઉપરાંત જે મુખ્ય વાત માટે ગુજરાત પ્રવાસે રાહુલ ગાંધી આવે છે ત્યારે તેઓ સુરતનો જે તક્ષશિલાનો કાંડ છે, હરણી કાંડ છે, મોરબીનો જે બ્રિજની દુર્ઘટના બની હતી અને તાજેતરનો રાજકોટનો અગ્નિકાંડ, તમામના પરિવાર જે પીડિત પરિવારો છે તેમની સાથે પણ વાત કરવાના છે. આ સમગ્ર મુદ્દે રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસે આવવું, પીડિતો સાથે વાત કરવી, એનું શું પરિણામ આવે છે, એ ઉપરાંત જે સત્તા પક્ષ છે તે કેટલું આ જે કાંડ બન્યા છે તેમાં દાખલો બેસાડવામાં પોતાનો કેટલો ભૂમિકા ભજવે છે, કેટલી કડકાઈથી કાર્યવાહી કરવામાં આવે છે અને આ સમગ્ર મુદ્દે તમારું શું માનવું છે અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને Gujarat તકને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ તમે અમને ફોલો કરી શકો છો, જેથી કરીને તમામ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.